તો હેલો દોસ્તો, કેમ છો? મજામાં?
અમે બધા મજામાં જ છે.
તો આપ સર્વેને ભગવાન ખુશ રાખે એવી પ્રાર્થના. નવા વિડીયોમાં સ્વાગત છે. અને 3 વાગ્યા, 3:10 થઈને video ચાલુ કરીએ છીએ આપણે આજનો video.
બે દિવસ તો આપણે ડોળાનું કામ ચાલતું હતું તો એમાં રોકાઈ ગયા હતા એક દિવસ તો.
અને મારા સંગીતાના ચહેરા ઉપર થોડોક ઉજાગરાનો ભાગ દેખાય છે. રાત્રે લગ્નમાં ગયા હતા ને, ગામમાં લગ્ન હતું ત્યાં, એ ચાલશે. એટલે થોડુંક મિત્રો અમને video તમે કહેતા હશે કામનો ને કામનો video બનાવે, તો આજે બેસીને વાતો કરી લઈએ એમ કરીને. કોઈને ગમે ના ગમે, પણ હમણાં તો કામ ચાલે છે મિત્રો, ખેતી કામ પૂર ઝડપે. આ એક રાઉન્ડ આવે, આ એક રાઉન્ડ આવે ને હવે એક રાઉન્ડ મેમાં આવશે, કે જે વરસાદ આવવાના પહેલાંનો સમય, એમાં બહુ દોડાદોડી હોય.
પૂરજોશમાં ચાલે છે. હવે મે મહિનામાં આવશે છેલ્લો રાઉન્ડ. બધું જ કામ રે, નાની મોટી વસ્તુ બધું.
હા, આ આર્ય ઊંઘે છે હજી, આ જુઓ ને કે તો હોમવર્ક કરે છે.
આજે ઊંઘે છે.
અને
આજે વહેલો ઊંઘી ગયો તો તારનો ઊંઘે જ છે હજુ.
હા, ને બે એક વિડીયોની માંગણી પણ છે આપણે, પણ એ બનાવીશું video. એક તો ભાજીનો video બનાવવાનો છે અને એક તમને ખુશીના સમાચાર આપવાના છે, અને એક બીજો video કૂવો કેટલો છેલ્લે કેટલો ખર્ચો થયો એ પણ એક ભાઈની કમેન્ટ હતી, એ પણ વાત કરવાની છે.
આપણે કૂવો બનાવ્યો છે એનો
અમુક લોકો આમને એવું કે પાછા કે આ તો નવરી બજાર છે, નવરાને હું video બનાવ્યા કરવાનો એમ.
કરીશું પછી બનાવીશું
તો અમે એમને કહેવાવાળાને કહીએ કે એકાદ video બનાવી જો યુટ્યુબમાં, તો એ ખબર પડી જાય કે આપણે કેટલામ છે.
તો ખબર પડે.
એટલે એવું કહેનાર હોય એના મારે સીધી સલાહ છે, કામગીરી તો કરવાની હોય અને શક્તિ ઉપરવાળો આપે ને આપણે કામ કરીએ કે પેલું
પ્રાર્થના કરીએ છીએ, આપણે કામ કર્યા કરવાનું.
પ્રયત્ન કરતા જવાનું એમ, કામ કરતો જા, હાક મારતો જા, મદદ તૈયાર છે એમ કે ને પેલું ગીતામાં એમ તેમ આપણે એના ભરોસે ચાલીએ, કોઈક દિવસ તો મદદ કરશે એમ એવું વિચારે. આજે નહીં કાલે, આજે તમારો દાડો, કાલે મારો દાડો આવવાનો જ છે એમ વિચારીને કામ કરીએ છીએ આપણે. ઉનાળો આવે છે
હવે તો ગરમી વધતી જાય છે, હજુ શિવરાત્રીનો તો એક મહિનો છે પણ ગરમી તો ચાલુ થઈ ગઈ છે.
તો થોડો થોડો ઉનાળો જેવું લાગે છે, પણ હજુ ગામડું છે અમારે એટલે સરસ રહે, એટલું બધું લાગતું નથી કે ઉનાળો આવશે ને આવું થશે.
સારું છે.
ઝાડવા છે અને પ્રકૃતિ જોડે રહીએ છીએ એટલે આનંદ. શેની ખુશીના સમાચાર હશે એ તમને કોઈકને થોડોક અંદાજ આવી જતો હોય તો આ વિડીયોમાં કમેન્ટ કરજો કે આ ખુશી, આ ખુશી, અને પ્રોપર video આવશે ત્યારે તમને ખબર પડી જશે. તો શું કહેવાય, ઘણું બધું વાતો કરવાની છે, અંગત જીવનની વાતો ઘણી કરવાની છે, સુખ દુઃખની વાતો સારી તમારા સાથે શેર કરવાની છે, હે ને,
હવ.
એવું બધું ચાલ્યા કરે છે. એટલે તમે બધા આમ પરિવાર મોટું મોટું બનાવતા જજો. 2410 થયા છે, 2410, સોરી મિત્રો.
24.
એક મારા સબસ્ક્રાઈબર મિત્રની આપણી ચેનલ વિશે એટલી એવું છે ને, એમ કહેવાય ભાવના કહેવાય કે લાગણી કહેવાય કે જે હોય કે, તો એમની આપણી ચેનલ 1 મિલિયન સબસ્ક્રાઈબર પહોંચે ને ત્યારે એમને ખુશી થશે એવી કમેન્ટ હતી.
1 મિલિયન સુધી પહોંચવું જોઈએ સબસ્ક્રાઈબર.
તો એમની આ જે આશા છે એ પણ પરિપૂર્ણ થાય અને અમે કંઈક નવું કામ કરીએ આવનારા દિવસોમાં, એ તમને પણ માહિતગાર કરશું અને બધા જ તમે પણ સાક્ષી રહેશો એના, હે ને?
પૂરું.
અને કોઈક સવાલ અઘરાય છે એના જવાબ હમણાં નહીં આપી શકીએ અમે,
થોડા દિવસ પછી આપીશું પછી.
ક્યારેક આપીશું, જરૂરિયાત પડશે ત્યારે. આજે તો નકરું કામના video બનાવીને આજે તો બેઠો ઘરમાં video બનાવ્યો આપણે બેઠા બેઠા.
આપણે
હા, અને કોઈ વાર આપણે video નથી લીધો.
અહીંયા બેસીને video નહીં લીધો કોઈ વાર.
અને અમુક વસ્તુ કેવું કહેવાય ખબર મિત્રો, હજી અમારે યુટ્યુબ બાબતમાં હજી એટલી બધી શું કહેવાય આમ યુટ્યુબ ચેનલમાં કે આ વિડીયા બનાવે કે આનું આ થાય, અમે અમુક વસ્તુ નથી બોલી શકતા ને એનું કારણ શું કહેવાય, અમને એમ થોડુંક આમ નીકળીએ ને તો હાંસી ઉડાવે છે એવું તેવું થાય કોઈક વાર, એટલે અમુક વસ્તુ આપણે નથી બોલી શકતા.
આપણે ઓટલે જ બેઠા છે અહીં ઘરમાં જ.
ને અમુક મિત્રો સજેશન પણ આપે. આખા વિડીયોમાં મેં એકલો જ બક બક કર્યું, તો હવે સંગીતાનો વારો આલીએ. પેલું ભજન મંડળી આવી હોય ને તો ખબર તમને ગામડામાં હોય ને એને ખબર હોય કે ચાલો હવે વારો આપો, પેલા ભાઈઓ ગામમાં બીજા ગામમાંથી આવ્યા એમ તો આપણે સંગીતાનો વારો આપીએ હવે.
ભજનમાં વારો આવે. કઈ નહીં, આજે તો આપણે છે ને દેશી શાક બનાવવાનું છે.
શું બનાવવાનું છે શાક?
હા કહું, આજે આપણા ઘરનું
તો મિત્રો સાથે શેર કરવાનું કે નહીં તે કહી દેવાનું.
તો ટાઈમ હશે તો શેર કરીશું. સાંજ થઈ જાય તો આપણે રસોડાનો video સારો નથી આવતો એટલે નહીં શેર કરીએ, કારણ કે અંધારું રહેશે આપણા રસોડામાં એટલે થોડો સારો video નથી આવતો.
એવું છે મિત્રો, એટલે
એટલે આપણા ઘરનું દહીં છે એટલે આપણે સરગવાની સીંગો લાવ્યા છે.
મંડળી નાની છે ને એટલે થોડોક ટેકો આલવો પડે બોલવામાં પેલું.
તો સરગવાની સીંગો લાવ્યા છે આપણે, તો બનાવવાની છે સીંગો આજે.
હા, એ આટલો મને સપોર્ટ આપ્યો,
એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર. અને આપણે આ જે પણ આપણને સપોર્ટ આપેલો છે ને એમનો વ્યર્થ નહીં જવા દઈએ આપણે, આટલું તમને ટૂંકમાં કહીશું. હજુ આપણે ડોડા સોલીએલા પાડ્યા છે અને હજુ આ બાજુ એને લઈ જઈને ખુલ્લા તડકે સૂકા નાખવાના છે. મમ્મી સોડો એક બાજુ ઢગલી કરે છે, લઈ જાય છે. આજે સોલી પાડ્યા કાલના ને તો અહીંયા ઢગલી કરી હતી, તો અહીંયા હજુ ખોરાવાના બાકી છે. પીળી મકાઈ કહેવાય, અમે લાલ મકાઈ કહેતા છે.
લાલ મકાઈના ડોડા આપણે
તો આ જે ઉપરનો આ ભાગ આવે ને એને પૂંછડી કહેતા છે, અને અમુક અમુક હાથમાં લાગે તો આ રીતે તોડી નાખીએ.
મોટી પૂંછડી હોય ને એને ભાંગી નાખી.
તો અમારી આખા પરિવારની મહેનત આ. અને આને શું કહેવાય?
ગોળી બાંધી છે પશુઓને સાંજે નાખવા માટે.
ગોહડી કહેવાય. આ છોડો છે, તો આટલા છોડા થયા આપણા.
આ શું કહેવાય એમાં? પાપડ કહેવાય કે પાપડ કહેવાય, પશુઓના પાપડ.
પાપડ, ભેંસોનો પાપડ કહેવાય.
હા, પશુઓના પાપડ આટલા સૂકો નાખ્યા છે આપણે. અને આને જરાક જ પાણી લાગી જાય ને એટલે આખું વેસ્ટ થઈ જાય. અને કકડા હોય તો સરસ ખાય.
પશુ એ સારા ખાઈને પાણી સારું પીવે.
દૂધ પણ સારું આપે ગઈ રાસને લીધે.
હા,
અતિ દિવસ આપણે ભીંડા મૂકેલા ને તો પારી વારી દીધી હતી ને પારી વારીને પછી પાણી ચાલુ કરી દીધું હતું. અને પેલી બાજુ રાળો કાપેલો છે, એની બધા હજુ બાંધવાના બાકી છે પૂળા.
હજુ આપણે વાળ છોડવાની બાકી, તાર છોડવાના બાકી.
અને આ જે છે ને આ લાઈને દૂધી છે આપણે, તો ઘરની શાકભાજી નીકળી રહેશે.
આજે સાંજનું જમવાનું છે આપણે દેશી સરગવાનું શાક અને મકાઈના રોટલા બનાવવાના છે. તો હવે આ ચૂલો સળગાવી દીધો છે અને હવે શાક વઘારીએ છે આપણે. અને પશુઓને માટે પાપડ નાખી દીધા છે ખાવા માટે. તો હવે થોડી વારમાં પશુઓને ઘરમાં બાંધવાના છે.